આજથી મહેતા ઇન્સ્ટિટ્યુટ ઓફ કાર્ડિયોલોજી આપણે સેટેલાઇટ સેન્ટર સ્ટાર્ટ કર્યું છે અને જ ઓપીડી સ્ટાર્ટ કરવામાં આવી છે આ સુવિધા માટે પહેલા દર્દીઓને અમદાવાદ સુધી જવું પડતું હતું કારણ કે સૌરાષ્ટ્રમાં આટલું મોટું સરસ યુએન મહેતા લેવલની કાર્ડિયોલોજીનું સેટઅપ નહોતું જે પણ સેટઅપ છે એ પ્રાઇવેટના સેટઅપ્સ હતા હવે સરકાર દ્વારા ઓર્ગેનાઇઝ કરેલું આ ફર્સ્ટ સેટઅપ છે અને ખૂબ જ સરસ રીતે ચાલશે આખી સૌરાષ્ટ્રની જનતાને લાભ મળશે આનો દર્દીઓને આ સેન્ટર સ્ટાર્ટ થવાથી સૌથી પહેલો તો અમદાવાદ સુધી જવું નહીં પડે અને બીજી વસ્તુ ઘર આંગણે જ ફ્રીમાં ફેસિલિટીઝ મળી જશે હા મારું નામ ડોક્ટર જસ્મીન પટેલ છે હું અમદાવાદ વેન મેં હતા ઇન્સ્ટિટ્યુટ કાર્ડિયોલોજી રિસર્ચ સેન્ટરમાં ઇન્ચાર્જ આરએમની પોઝિશન પર દર્દીઓને તો પહેલા 9 થી 5 માં અહીંયા ફર્સ્ટ ટાઈમ ઓપીડી શરૂ કરવામાં આવી રહી છે અને જે અમદાવાદ દર્દીઓ આવતા હતા જેના કારણે દર્દીઓને ખૂબ તકલીફ પડતી તે આવાવામાં એ અહીંયા ખૂબ ગરરાંગણે એમને સંપૂર્ણ પ્રીમાં સારવાર થઈ શકે આ સ્ટાફમાં સર કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટનો દરેક સ્ટાફ છે અમારો કાર્ડિયોલોજીસ રહે છે આ રેસિડેન્ટ ડોક્ટર હોલે છે બીજો નર્સિંગ સ્ટાફ રહે છે ડોક્ટર બીજો નર્સ મેડિકલ ઓફિસર્સ રહે છે પેથોલોજીસ રહે છે જે સ્ટેપ બાય સ્ટેપ હવે આગળ વધતા અમે બધા રિક્રુટ કરતા જઈશું સૌરાશના જે સૌરાશના દર્દીઓ હતા જેમને અમદાવાદ યુએન માં હાર્ટના કોઈ ઇશ્યુ માટે પ્રોબ્લેમ માટે સારવાર કરવા માટે આવવું પડતું હતું એમને અત્યારે ઘર આંગણે ખુબજ સારી સરકાર મદદ થી સારવાર મળી જશે હવે એમને